જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ અને આપણને એમ છે બ્લોક ઉતારી નાખીએ. બધા મિત્રો આપણા બ્લોકમાં બન્યા રહેજો. અને આજે કિંજલબેન પણ આવી ગયા છે, રવિવાર છે, જોઈ શકો છો. કિંજલબેન, શું કરો છો તમે?
રીંગણા ઉતારતી હતી.
ક્યાં છે રીંગણા? જુઓ, જોઈ શકો છો, રીંગણા કાંઈ ઘટે નહીં એવા છે મિત્રો.
જરા
જુઓ, આ ઓળાના રીંગણા છે મિત્રો.
ઉભા રહો, બતાવું.
અને લાઈ લાઈ મોટું રીંગણું, ઓહો, જો આ આ તો હજી નાનું છે મિત્રો, આની કરતાં પણ મોટું થાય છે. અને કિંજલબેન અત્યારમાં આવ્યા, એ કહે છે પપ્પા હું રીંગણા ઉતારી લઉં.
આવડા આવડા થાય છે.
મેં કીધું ઉતારી લે. કેવડા કેવડા થાય કિંજલબેન?
આવડા આવડા.
હા, અમારે એને ભૌતિકભાઈ શું કરે છે? ભૌતિકભાઈ પણ જો આવી ગયા છે મિત્રો. અને આજે રવિવાર છે એટલે અમે બધા વાડીએ જ હોય. જુઓ ભૌતિકભાઈ, શું કરો છો તમે? બેઠા છો. અને અહીંયા જો આપણે એક આ છે કે નહીં, આવડું આ જે બાવડું, એનો બાવડાનું મિત્રો આંટા નહોતા હાલતા, એટલે અહીંયા આપણે તાપ કર્યો છે, જોઈ શકો છો. અહીંયા તાપ કર્યો છે, જુઓ તાપ કર્યો છે, એમાં બાવડું નાખી દીધું છે મિત્રો. હવે ખુલે આટા કે ન ખુલે કોને ખબર, પણ અત્યારે એમ કરી નાખ્યું છે મિત્રો. અને અમારે તો વાડી આવ્યા છે ને, અને આ આપણા ઘઉં છે મિત્રો, જોઈ શકો છો બધા ઘઉં અને ફર્સ્ટ ક્લાસ ઉગી ગયા છે, જોઈ શકો છો. ઠેઠ ઓલા સુધી છે મિત્રો, ઠેઠો ઠેઠ, એમાં કાંઈ ઘટે જ નહીં એવા ઘઉં ઉગી ગયા છે.
મિત્રો, હવે કિંજલબેન ને પોપૈયું પોપૈયું ખાવું છે ને કિંજલબેન?
હા.
પોપૈયું હવે ઉતારવા જઈએ છીએ મિત્રો. હાલો તમને બતાવીએ. આપણે લઈ લીધો છે આ વાહનો. બધો પોપૈયું પાકી ગયું છે મિત્રો.
જુઓ
કિંજલબેન ઉતારે છે મિત્રો, ઉતારી લો કિંજલબેન ઈ.
જુઓ,
હાલો જુઓ મિત્રો, હાવ પાકી ગયેલું છે કે તો ખરી.
હાવ પાકી ગયેલું છે. જેને ખાવું હોય એ વી આવજો પોપિયા.
જુઓ મિત્રો, હાવ પાકલ છે આ મિત્રો, અને અને જમાવટ વાળા છે.
બે જો મિત્રો,
અને હવે પાકશે એટલે પાછો વિડીયો એકાદો આપણો આવશે.
તમે
આ છે આપણી જાર, જોઈ શકો છો મિત્રો, આ આપણી જાર છે. પછી અહીંયા
આ આપણી ડુંગળી છે.
આ આ છે આપણું લસણ, આ છે આપણું લસણ, જોઈ શકો છો.
લહણ
ઓલી છે મેથી અને આ આપણી ડુંગળી છે, જોઈ શકો છો. જુઓ, અને અત્યારે કૂંજડી તમે જુઓ, કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે મિત્રો. આ છે આપણા ઘઉં, જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં એવા ઊંચા છે મિત્રો. જુઓ, આજે મિત્રો રવિવાર હતો, રવિવાર હતો એ માટે રવિવાર હતો એ માટે આપણે ભૌતિક ભાઈ, કિંજલબેન બધા અહીંયા રવિવારે મિત્રો આવી એટલે રીંગણા ઉતારી લઈ, પોપૈયા ઉતારી લઈ, પછી કાંઈ ખાવાની ચીજ હોય તો ઉતારી લઈ મિત્રો. અને આપણે હજી પાકી ગયેલું છે એ પોપૈયું લઈ આવવાનું છે, જોઈ શકો છો. જુઓ મિત્રો, ઉતારી લીધું છે આપણે પાકું ઉતાર્યું છે.
ખામી છે.
આ પાકલ જ છે મિત્રો. અને આપણે દસ પોપૈયા હતા, એમાંથી અત્યારે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ પંદર હતા, એમાંથી હવે દસ રહ્યા છે. એમાં તે બધા મિત્રો હવે ખાઈ ખાઈ એટલા જ રહ્યા મિત્રો. હાલો, ઓકે. હાલો મિત્રો, નાસ્તો કરવા જોઈ શકો છો. અને બબલા ને બબલા ને બધું છે મિત્રો. અને બધા નાસ્તો કરે છે. મેજિક પૂરી છે, આ છે આ બબલું, પછી આ છે સમોસા, પછી આ છે સળી અને આ છે પાસ્તા, જોઈ શકો છો. અને હવે દસ વાગી ગયા છે, ચા પાણી પી લીધા અને પછી આપણે નાસ્તો કરવા લાગી ગયા.
જય ઠાકર, જય દ્વારકાધીશ. કિંજલભાઈ, તમારે કાંઈ કેવું છે? બોલો.
હલો મિત્રો, કિંજલબેન હજી પાછા ઉતારે છે મિત્રો. અને એટલી રીંગણી છે અમારે, પણ જુઓ કિંજલબેનથી થોડીક જ નાની છે. કિંજલબેન કેમ થાય, રીંગણા મળે છે કે કે?
હા, કવડું મોટું પડ્યું.
વાહ ભાઈ વાહ, સરસ. અને કિંજલબેન ભાઈ આટા મારે છે મિત્રો. અને જુઓ બતાવી દેજે બેન કિંજલબેન.
ઓ જવા તો ખરી.
જુઓ જુઓ કેવડ્યું છે મિત્રો, જુઓ કેવડું છે રીંગણું, જોઈ શકો છો મિત્રો.
ભડથું
અને હજી આનથી પણ મોટા મોટા થાય છે. છે થોડી રીંગણી, પણ કાંઠાનું બિયારણ છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવું,
એટલે સારું ઉગે.
અને સારું થાય. અને અને દવા આપણે નથી મારતા મિત્રો, એટલે ઘરે ખાવા માટે બહુ સરસ રહે છે. અને કિંજલબેન હવે ઉતારે છે મિત્રો રીંગણા. અને રીંગણા ધીમે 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 એને પણ જડે છે પણ.
જો ભાઈ, કવડા કવડા રીંગણા ખાવા હોય તો વહી આવજો.
જોઈ શકો છો મિત્રો, અમારા કિંજલબેન ટ્રેક્ટર હાંકે છે. હવે એક મૂકી દે.